તો રાજકોટ ધોરાજીના ઝાંઝમેર ગામમાં પ્રદૂષણ ફેલાવવાનો સમગ્ર મામલો છે, તેમાં Gujarat ફર્સ્ટે પ્રદૂષણ માફિયાઓ વિરુદ્ધનો અહેવાલ પ્રસારિત કર્યો હતો. Gujarat ફર્સ્ટના અહેવાલ બાદ જીપીસીબીનું તંત્ર સફાળું જાગ્યું છે. જીપીસીબીએ પ્રદૂષણ ફેલાવનારા કારખાનેદારને ક્લોઝર નોટિસ ફટકારી છે. અનુરાગ પ્રોસેસ નામની કંપની કેમિકલયુક્ત પાણી છોડતી હોવાની ફરિયાદ ઉઠી. કંપની છેલ્લા અઠ્યાવીસ વર્ષથી પ્રદૂષણ ફેલાવતી હોવાની ફરિયાદ થઈ હતી. ફરિયાદો બાદ પણ તંત્ર તરફથી કડક પગલાં નહોતા ભરાતા. Gujarat ફર્સ્ટના અહેવાલ બાદ જીપીસીબીએ કડક કાર્યવાહી કરી. Gujarat ફર્સ્ટના અહેવાલની ફરી એકવાર ધારદાર અસર જોવા મળી. ઝાંઝમેરાના સરપંચ અને ગ્રામજનોએ Gujarat ફર્સ્ટનો આભાર માન્યો.
અમારા ગામના સીમાડે છેલ્લા સત્યાવીસ વર્ષથી અનુરાગ પ્રોસેસિંગ ચાલતું હતું અને તેનું કેમિકલવાળું પ્રદૂષિત પાણી તેઓ લોકો જ્યારે વરસાદ હોય ત્યારે અમારા નદી નાળામાં છોડતા હતા અને નદી નાળાના પાણીમાં તેના તર નીચે ઉતરતા અમારા ગામની ખેતી પણ ખેતી લાયક જે જમીન છે તે ખેતી લાયક નથી અને ખેડૂતોના પાક પણ નિષ્ફળ નિષ્ફળ થતા હતા અને ગ્રામજનોને ઘણા બધા ચામડીના રોગો, કેન્સર વગેરે રોગો પણ થતા હતા. છેલ્લા ઘણા સમયથી અમે લોકો કોશિશ કરતા હતા પણ કોઈ તંત્ર કઈ ધ્યાન દેતું નહોતું અને હાલ થોડાક સમયથી Gujarat ફર્સ્ટના જે રિપોર્ટિંગ દ્વારા જે સમાચાર બતાવવામાં આવ્યા હતા તેના લીધે તંત્ર જાગ્યું અને તે અનુરાગ પ્રોસેસિંગ હાલ સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યું છે. તેથી હું ઝાંઝમેર સરપંચ તરીકે Gujarat ફર્સ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આ સિત્તાવીસ વર્ષથી આ એક ચાલુ હતું અને આ કેમિકલ યુક્ત પાણી નદીમાં છોડવામાં આવતું હતું. આ જે Gujarat First ન્યૂઝ છે તેને આ તંત્રને જાણ કરી અને બતાવી અને આ અત્યારે અમારે એનો કારખાનું છે ત્યારે બંધ કરાવેલ છે, પાવર પણ કટિંગ કરેલ છે. તેથી ગ્રામજનો અને ગામના આગેવાનો ગુજરાત Gujarat First ન્યૂઝનો આભારી છે.
Gujarat ફર્સ્ટે જે સમાચાર બતાવ્યા ત્યારબાદ સફાળું તંત્ર જાગ્યું છે અને હાલ જે કારખાનું છે, સોફર છે, તેને ક્લોઝર આપવામાં આવ્યું છે. તેને લઈને Gujarat ફર્સ્ટનો ખૂબ ખૂબ આભાર ગામના લોકો પણ માની રહ્યા છે અને ગામના સરપંચ દ્વારા પણ Gujarat ફર્સ્ટનો છે તે ખૂબ ખૂબ આભાર છે તે માની રહ્યા છે. હરેશ ભાલિયા, Gujarat First, ઝાંઝમેર ગામ.